દિવસ સ્નેહ મિલન, આપણા પોકાર નાકરાણી પરિવારનું સ્નેહ મિલન. હું પોકાર પરિવારની પુત્રવધુ છું, હાલે અમદાવાદ, મૂળ ગામ ખેડોઈ. આજે આપણે એટલો આનંદ થાય છે કે આપણા પિયરનું આમંત્રણ, દીકરીને જ્યારે માવતરનું આમંત્રણ આવે ને ત્યારે એની છાતી ગદગદ ફૂલે કે મને મારા પિયરનું આમંત્રણ આવ્યું છે. તો જ્યારે આપણું આ મિલનનું દિવસ નક્કી થયો, એ મિટિંગ થઈ અને ભાઈનો ફોન આવ્યો કે અમે પણ તમને બોલાવવાના છીએ, ત્યારે ઘણા પહેલાં અમને વિચાર આવતો કે બધા પરિવારમાં મિલન થાય પણ અમારા પરિવારમાં મિલન નથી થયું. તો એ પણ આશા આજે પૂરી થઈ ગઈ. અને અમને જે નિયાણીઓને તમે અમારા ભાઈઓ, અમારા બાપ દાદાઓ, ભત્રીજાઓ એ બધાએ જે સન્માન આપ્યું એ બદલ અમારા ખૂબ ખૂબ હૃદયથી અંતરથી આશીર્વાદ છે. અને અમે દાદાને પ્રાર્થના કરીએ, મા ઉમિયાને પ્રાર્થના કરીએ કે અમારા ભાઈ ભત્રીજાઓના ખભા એટલા સમર્થ બનાવજો કે આનાથી પણ વિશેષ પ્રોગ્રામ એ લોકો કરી શકે અને એ આવા સારા કાર્યમાં પોતાનું યોગદાન આપી શકે. અને આપણા વિદેશથી પણ આવેલા ભાઈઓ ખુલ્લા દિલે વરસ્યા છે, તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. દાદા અને મા ઉમિયા એમને પણ ખૂબ ખૂબ કે આગળ પ્રગતિ થાય અને ખભા સમર્થ બને એવો એમને અમારો અંતરથી આશીર્વાદ છે. અને જ્યારે નિયાણીને આમંત્રણ આવે ને ત્યારે આમ અંદરથી એક હરખની હેલી ચડે કે ના, અમને ખીર ખાવા જવાનું છે. તો આજે તો અમને ત્રણ ત્રણ દિવસના, અને વિચાર કરીએ ને તો આટલી બધી ગરમીની અંદર આ ભાઈઓ ભત્રીજાઓ જે પરિશ્રમ કરી રહ્યા છે, તડકામાં તપી રહ્યા છે, એટલી બધી સગવડ અમને આપી છે કે કે ગરમીનો પણ અહેસાસ થયો નથી. તો અમારા તરફથી ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ છે કે અમારા ભાઈઓ આગળ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ એને મા ઉમિયા અને દાદા આશીર્વાદ આપે કે આગળ વધે. અને કહેવાય છે કે પાટીદારનો દીકરો દિલદાર છું, એવી રીતના કે દિલ ખુલ્લા દિલે બધા વરસ્યા છે, તો એમને ખૂબ ખૂબ મારા આ નિયાણી વર્તીથી અંતરના આશીર્વાદ છે અને ખૂબ ખૂબ આવા કાર્ય કરતા રહો એવા શુભ આશીષ. ધન્યવાદ. અસ્તુ.